મારું અનાજ ના મળ્યું તો કામ ના ચાર મહિના થયા, બરાબર?
એ તો છે જ, ના મળ્યું કે જ ને યાર, જેને ના મળ્યું હોય કે.
કાયદેસર વાત છે ને યાર. હા.
પ્રશ્ન છે.
હજુ છઠ્ઠા મહિનાનું નથી આપ્યું, આ બે મહિનાનું નથી આપ્યું. એ જોઈએ ને, ટોક નથી, દાળ થઈ રહી હે, એવું બધું બોલે હે. પછી લઈ જજો, પછી કે પતી ગયું એમ કહી દે હે.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ધનેશ્વર ગામની સસ્તા અનાજની દુકાનના સંચાલક સામે આજે કાર્ડ ધારક ગ્રાહકોએ ઉહાપો મચાવ્યો હતો. અનાજનો જથ્થો અપાતો નથી અને અંગૂઠા લઈ લેવાય છે તેવા આક્ષેપો પણ લગાવ્યા હતા. ધનેશ્વર ગામના દીનદયાળ ગ્રાહક ભંડારના દુકાનદાર સંચાલક સામે આજે ગામના કાર્ડ ધારક ગ્રાહકોએ ભારે ઉહાપો મચાવ્યો હતો. દુકાનદાર સામે ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. ગ્રાહકોનું કહેવું છે કે દુકાનના ઓપરેટર દ્વારા પાછલા બે મહિનાથી ગ્રાહકોને અનાજનો રેગ્યુલર જથ્થો આપવામાં આવતો નથી. અનાજ લેવા આવનાર ગ્રાહકોના અંગૂઠા મુકાવી લેવામાં આવે છે, પરંતુ અનાજનો જથ્થો આપવામાં ઠાગા થૈયા કરવામાં આવે છે. ગયા મહિને જૂન મહિનામાં પણ કેટલાક કાર્ડ ધારકોને અનાજના જથ્થાનું વિતરણ બાકી છે, તેમ છતાં દુકાનદાર દ્વારા ડાયરેક્ટ જુલાઈ મહિનાના અનાજનું વિતરણ ચાલુ કરી દેવાતા લોકો વિફર્યા હતા અને જેના કારણે જે ગ્રાહકોને મે અને જૂન મહિનામાં અનાજનો જથ્થો મળેલ નથી તેમ કહી ભારે ઉહાપો મચાવ્યો હતો. અને ગામના જાગૃત નાગરિક પ્રકાશ રાઠોડ સહિતના આગેવાનોને જાણ કરતા તેઓએ ઘોઘંબા મામલતદાર કચેરીમાં મૌખિક ફરિયાદ કરતા નાયબ મામલતદાર અને પુરવઠા અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને કાર્ડધારકોની રજૂઆતને સાંભળી તેમજ દુકાનદાર અને ઓપરેટરના પણ જવાબો લીધા હતા. તપાસ કર્યા બાદ યોગ્ય પગલાં લેવાની ખાતરી પણ આપી હતી. જોકે દુકાનદારે પોતાના બચાવમાં જણાવ્યું હતું કે જૂન મહિનામાં ઓનલાઈન સર્વરના પ્રોબ્લેમના કારણે કેટલાક ગ્રાહકોનું અનાજનું વિતરણ થઈ શકેલ નથી, જેનો સ્ટોક હજુ પણ હાજર છે, પરંતુ ઓનલાઈન બતાવતું નથી, જેના કારણે ગ્રાહકોને ગેરસમજ ઊભી થયેલ છે. જે કંઈ સમસ્યા છે તે ઓનલાઈન કામગીરીની સમસ્યાના કારણે ઊભી થયેલી છે તેવું દુકાનદાર જણાવી રહ્યા છે. જોકે હાલમાં તો લગભગ અઢીસો કરતાં વધારે ગ્રાહકોના ટોળા તે દુકાન ખાતે ઉમટી પડ્યા છે અને મે તથા જૂન મહિનાનો બાકી રહેલો અનાજનો જથ્થો આપવામાં આવે ત્યારબાદ જ જુલાઈ મહિનાનું વિતરણ શરૂ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. પંચમહાલ જિલ્લાની અંદર પુરવઠા અધિકારી તરીકે એચટી મકવાણાઓની બદલી થયા પછી ઘોઘંબા તાલુકાના અંતરિયાળ વિસ્તારોની અંદર અનેક દુકાનોની અંદરથી આવી ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે વ્યાજબી ભાવની સસ્તા ભાવની જે પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર, જેમાં અનાજનો જથ્થો અંત્યોદય કાર્ડ અને જે કાર્ડ ધારકોને આપવામાં આવે છે તેની અંદર ઘણી બધી ગેરરીતિઓ ઊભી કરતા હોવાની ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે પુરવઠા વિભાગ દ્વારા, જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે અને સમગ્ર તાલુકાની અંદર જ્યાં જ્યાં ગેરરીતિઓ ચાલી રહી છે તેને ડામવા માટે કડક હાથે કામગીરી લેવામાં આવે તેવી જનતાની માંગ છે. દિનેશ ભાટિયા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.
ઓગસ્ટ માસમાં એનો માસનો જથ્થો ચાલુ છે. જુલાઈનો અરે જૂનનો જે અંગૂઠો પડતો નથી, જો એના જે બાકી રહેલા ગ્રાહક છે એમને અમને જૂનનો ઓનલાઈન જથ્થો બતાવશે તો એમને અમે આપવા માટે તૈયાર છીએ.
લોકોને ઉહાપો કરવાનું કારણ શું છે?
કારણ જે જૂનનો સ્ટોક નથી બોલતો ઓનલાઈનમાં, એમાં થોડા ઘણા ગ્રાહક બાકી રહી ગયા છે, જે ઉપરથી ગાંધીનગરથી ઓનલાઈન ઝીરો બતાવે છે હાલમાં.
અત્યારે આપણી પાસે કેટલા મૂળ ગ્રાહકો કેટલા છે રેશન કાર્ડ ધારક?
મૂળ ગ્રાહકો મારા નવસો ને આઠ ગ્રાહક છે. હવે મારે ખાલી ફક્ત ને ફક્ત એકસો ને એંસી ગ્રાહક બાકી છે.
અ, તમારું નામ શું અને હોદ્દો શું છે?
મારું અલ્પેશ કુમાર બિપિનભાઈ સોલંકી, ઓપરેટર.
અને શું હોદ્દો? અહીંયા ઓપરેટર.
હા.
ધનેશ્વર દીનદયાળ ગ્રાહક ભંડારના તમે દુકાનદાર છો અને ગ્રાહકોની આજે ફરિયાદ છે કે અહીંયા જૂન અને મે અને જૂન મહિનાનો જથ્થો આપવામાં આવ્યો નથી અને અંગૂઠા મુકાઈ લેવામાં આવે છે.
હાજી,
આ બાબતે તમારું શું કહેવું છે?
એવું તો કોઈ જૂન મહિનાનો માલ જ બતાવતો નથી, એટલે કોઈ ઇસ્યુ કરવામાં આવતો નથી. જ્યારે માલ બતાવશે કોમ્પ્યુટરની અંદર તે વખત બધાને માલ આપવામાં આવશે.
એટલે સ્ટોક તમારી પાસે પૂરતો છે, બરાબર છે.
હા, સ્ટોક પડ્યો છે.
અને અ, ગ્રાહકોની જે ફરિયાદ છે એ બાબતે તમારે એના નિ- નિરાકરણ માટે શું એ તમારું પ્લાનિંગ છે?
હવે ઉપરથી તારીખ લંબાય તો પછી ફરીથી પાછા એ લોકોને જૂન મહિના માસનો જથ્થો આપવામાં આવશે.
અત્યારે કયા મહિનાનું વિતરણ ચાલે છે?
સાતમા અને આઠમા મહિનાનો.
તો જૂન મહિનાનું વિતરણ હવે થશે ખરું?
હા, શક્ય ખરું લાગે છે ખરું.
શું નામ આપનું?
સોલંકી બિપિન ચંદ્ર ચંદુભાઈ.
નામ છે આપનું?
પ્રકાશી ભરતસિંહ રાઠોડ.
કયું ગામ?
ધનેશ્વર ગામ છે. સેવા સહકારી મંડળી ધનેશ્વર જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં પાંચમા અને છઠ્ઠા મહિનાનું અનાજની લાઈન પડી હતી. આજની તારીખમાં આજે જે અનાજ આપે છે સાતમા આઠમા મહિનાનું આપે છે. લોકોને એવી ખબર નથી પડતી કે પાંચમાનું આપે છે કે છઠ્ઠાનું આપે છે, પણ લોકો લાઇનમાં લઈ જઈ અને અંગૂઠો પાડી અને સાતમા આઠમાનું લઈ જાય છે. લોકોને ખબર ના પડતી તો છઠ્ઠા મહિનાનો પણ અંગૂઠો પડાવી લીધેલો હતો, જેનું અનાજ નહોતું આપવામાં, એવા લોકોની રજૂઆત અમને કરવામાં આવી હતી. તો આજ રોજ અમે મામલતદારશ્રીને રજૂઆત કરી અને સ્થળ તપાસ માટે જે પુરવઠા અધિકારી છે એ હાલમાં આવેલા છે, પણ પાંચમા છઠ્ઠાના જે લોકોએ અંગૂઠો નથી પાડ્યો, જે અંગૂઠો પાડ્યો છે એને પણ નથી આપ્યું અને અંગૂઠો નથી પાડ્યો એને પણ નથી આપ્યું. તો આજે જે અનાજ આપે છે એ સાતમા આઠમાનું આપે છે. તો દુકાનદારને અમે એવું કહીએ છીએ કે ગમે તે રીતે પાંચમા છઠ્ઠાનું બી અનાજ જેને અંગૂઠો પાડ્યો છે એને મળવું જોઈએ, ના પાડ્યો હોય એને બી મળે એવું કંઈક થાય.
ધનેશ્વર ગામના બધા ગ્રામજનો ત્યાં અમારી મામલતદાર કચેરીમાં આવ્યા હતા અને એમણે મૌખિક રજૂઆત કરી છે. મૌખિક રજૂઆતને ધ્યાને લઈ અમે તાત્કાલિક અહીંયા દુકાન પર હાજર થયા છીએ અને અહીં હાજર થયા ત્યારે જોવા મળે કે આગલો જે જૂનનો જથ્થો છે એ ઓનલાઈન અત્યારે બતાવતો નથી અને સાતમા આઠમા મહિનાનું જે વિતરણ છે એ અત્યારે ચાલુ છે. એટલે આગલો જે લોકોને બાકી છે જૂનનો જથ્થો જે ઓનલાઈન બતાવશે એટલે એમને ફરીથી પાછું આપણે અપાવડાવીશું.
ગ્રાહકોની ફરિયાદ શું છે?
ગ્રાહકોનો ફરિયાદ એવી છે કે આગળ અંગૂઠા લઈ લીધા છે પરંતુ અનાજ નથી મળેલ, એટલે એમને વિનંતી કરી છે કે તમે એક અરજી લેખિતમાં આપી દો અને એ અરજીના આધારે અમે એમના તમામના નિવેદન લઈશું. નિવેદન લઈ અને એની જે કંઈ હકીકતલક્ષી તપાસ કરીને અમે આગળ એમનો રિપોર્ટ કરીશું.